પારસીવાડ, Dalal Street, જ્યારે ફુરજા રોડ અને નારિયેલી બજાર સહિતના વિસ્તારોમાં છેલ્લા 15 દિવસથી પાણી પુરવઠો બંધ થતાં સ્થાનિકો, ખાસ કરીને મહિલાઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકાના અધિકારીઓ દ્વારા કોઈ પણ ધ્યાન ન અપાતા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદની આગેવાનીની હેઠળ મહિલાઓએ નાગપુર અને જ્યારે નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે પાણીની સમસ્યા ઉપરાંત છેલ્લા 3 મહિનાથી સ્ટ્રીટ લાઇટો પણ બંધ પડી છે, જેને કારણે રાત્રિના સમયે પણ ભારે અગવડ પડી રહી છે અને આ અંગે પણ અનેકવાર ફરિયાદો કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો આ રજૂઆત દરમિયાન નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિએ મહિલાઓને ખાતરી આપી હતી કે તેમણે અધિકારીઓ અને કર્મચારીઓ તાત્કાલિક પગલાં લેવા સૂચના આપી છે અને જો 3 દિવસમાં પાણી અને સ્ટ્રીટ લાઇટની સમસ્યા હલ નહીં થાય તો ફરીથી સંપર્ક કરવા જણાવ્યું હતું.
મારે તો કેટલા દિવસથી પાણી નથી મળતું. હું આજે 15 દિવસ થઈ ગયા પાણી નથી મળતા, છતાંય મારા નળની અંદર ગટરનું પાણી આવે છે. તે છતાંય હું વિડીયો લઈને આવી છું આ નગરપાલિકામાં. નગરપાલિકામાં હું આ વિડીયો હાજર કરીશ તો તમને જોવા મળશે કે અમારી પરિસ્થિતિ જોવો ને અમને સાથ સહકાર દો. અમારા પેલા ભાઈનું નામ શું છે? મને શમશાદ અલીભાઈ, એમના સૈયદ, અમને બહુ સાથ મળેલો છે. એ અમને બહુ આશ્વાસન આપેલું છે. અમને 2 દિવસનો ટાઈમ આપેલો છે કે હા, તમને પાણી મળી જશે. પણ હું એક રિક્વેસ્ટ માંગેલું છું કે મળે તો અમને ચોખ્ખું પાણી મળે ને 2 દિવસની અંદર પાણી મળી જાય.
મારો વોર્ડ નંબર 9 અને 10ની હું એક સહકાર રહેવાસી છું. અમારા એરિયા વેજલપુર પારસીવાડ Dalal Street, ત્યાં પાણીની સુવિધા અસંભવ છે. ત્યાં કમસે કમ 15 દિવસથી તો નળમાં ટીપું પણ પાણી આવતું નથી. વારંવાર ફોન કરીએ છે તો ફોન સાઈડ પર મૂકવામાં આવે છે. એના પહેલા લાઈટ સ્ટ્રીટની પણ ફરિયાદો અમે જ્યારે રજૂ કરીએ છીએ, અહીં આવીને અરજી પણ આપીએ છીએ, તેનો કોઈ ઉકેલ આવતો નથી.
ચોપડામાં
અહીં આવીને જ્યારે ચકાસણી કરીએ છીએ તો કે તમારો નંબર 300 ની ઉપર છે, જ્યારે નંબર આવશે ત્યારે તમારી અરજી પૂરી કરવામાં આવશે. આ ઉકેલ અમને આ જવાબ આપવામાં આવે છે. તો અત્યારે અમે અહીં આવ્યા છે બધા મહિલા સંઘ કે અમને સહકાર આપો કે અમે 2 દિવસમાં રાહ જોઈશું, 2 દિવસમાં અમને નિકાલ નહીં થાય તો પછી અમે આગળ કદમ ઉઠાવીને આગળ જે પણ બનશે તે અમે કરવાની ઈચ્છા રાખી શકીએ છીએ.
આજે અમે નગરપાલિકામાં વોટર વર્ક્સમાં હાજર રહ્યા છીએ. અમે આ દલાલ સ્ટ્રીટ, નરિયલ ગલી, ફુરજા રોડ પર અમુક જગ્યા પર પાણી આવે છે, પણ તે ખાડ કુવાનું આવે છે ને નવા કનેક્શનોમાં અત્યારે છેલ્લા 15 દિવસથી પાણી બિલકુલ મળતું નથી. તેમજ રોડની પણ સુધાર કામ કઈ થતી નથી, નથી સ્ટ્રીટ લાઇટનો પ્રોબ્લેમ ઉકેલ આવતો.
છેલ્લે કચરાવાળાનો પણ પ્રોબ્લેમ કઈ સોલ્વ નથી થયો. 3.5-4 મહિનાથી તો સ્ટ્રીટ લાઇટો બંધ છે. વારે ઘડીએ અરજી આપવા છતાં બી તેના કારીગરો બી અમને સામેથી ઊંધો જવાબ આપે છે. ઠેઠ સીઓ સાહેબને અરજી કરવા છતાં પણ પાણીનો ઉકેલ સોલ્વ નથી થયો. તેમજ અત્યારે અમે અહીંયા બધી જ બહેનો, દલાલ સ્ટ્રીટ થી માંડીને ફુરજા રોડ સુધીની નરિયલ ગલીની બધી જ બહેનો આને માટે અહીંયા આવ્યા હતા અને આજે 2 દિવસ પછી એમને પ્રોબ્લેમ સોલ્વ કરવા કીધો છે. તે જોઈએ છે કે શમશાદ અલીભાઈ સાહેબે સાથ સહકાર આપીને અમને સમજાવ્યું છે, તે છતાં જોઈએ છે 2 દિવસ અમે રાહ હજુ જોઈશું. 15 દિવસ જોઈ છે, હજુ બીજા 2 દિવસ રાહ જોઈશું, નહીં તો પછી પાછા બીજા બહેનો સાથે લઈને અમે પાછા નગરપાલિકામાં આવીશું.
વોર્ડ નંબર 9 અને 10 નો વિસ્તાર એવું દલાલ સ્ટ્રીટ, ફુરજા રોડ તેમજ વેજલપુર પારસીવાડ વિસ્તારના અંદર, નારિયેળી બજાર જેવા વિસ્તારના અંદર છેલ્લા 15-20 દિવસથી પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે. સદંતર પાણી બંધ છે. તેમજ સ્ટ્રીટ લાઇટો છેલ્લા 3.5 મહિનાથી આખા મેઇન રસ્તાની, એમના મોહલ્લાની સ્ટ્રીટ લાઇટો બંધ છે. આ તમામ ફરિયાદો અહીંયા લખાવા છતાં પણ નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટ હોય કે વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ હોય, તેમણે ધ્યાન આપ્યું નથી. એટલે આજે એ વિસ્તારની તમામ મહિલાઓ નગરપાલિકા ખાતે આવી પહોંચી છે અને તમામ મહિલાઓએ આનો વિરોધ કરેલો છે. તેમાં આજે હું તમામને કહેવા માંગુ છું નગરપાલિકા તંત્રને કે કાન ખોલીને સાંભળી લેજો. લોકોની જે કંઈ પણ સમસ્યા હોય છે એ સમસ્યાના સમાધાન માટે જ તમે અહીંયા નોકરી કરી રહ્યા છો. એટલે લોકોના જે કંઈ બી પ્રશ્ન છે તેને તાત્કાલિક ધ્યાન આપો અને આ પ્રશ્નનું નિરાકરણ લાવો. કેમ કે એમના વેરાનાથી જ તમારે, એમને જે વેરા ભરે છે તેનાથી જ તમારી પગાર નીકળતી હોય છે. એટલે તમામ અધિકારીઓ કર્મચારીઓને આજે હું કહેવા માંગુ છું કે મહેરબાની કરીને લોકોને તમે આક્રોશમાં ના લાવો. એવું ના થાય કે નગરપાલિકાને આખી બાનમાં લેવી પડે. લોકોના નાના નાના પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન હોય કે પછી લાઇટનો પ્રશ્ન હોય, સાથે સાથે કચરાની સફાઈની વાત કરીએ તો સફાઈ કામગીરી પણ કેટલાક વર્ષોથી ત્યાં કોઈ સફાઈ કામદાર જતા નથી. સફાઈ વેરો લે છે નગરપાલિકા.
મામલો અને કઈ રીતની અત્યારે હાલ પરિસ્થિતિ છે તે વિષય ઉપર પણ આપણે વાત કરીશું. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. તો શું છે હાલ અત્યારે આખો આ મામલો?